મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સુકાટીબા પ્રાથમિક શાળા ખાતે ભૂલકાઓનો ઉમંગભેર શાળા પ્રવેશ. સંતરામપુર તાલુકાના સુકાટીબા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે અનેક નવા ભૂલકાઓએ શાળામાં ઉમંગભેર પ્રવેશ મેળવી તેમના શૈક્ષણિક પ્રવાસનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે સુકાટીબા પ્રાથમિક શાળામાં પ્રથમવાર પ્રવેશ મેળવનાર નવનિયુક્ત વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ આપી તેમનું હર્ષભેર સ્વાગત કરાયું હતું. શાળાના આંગણે પહોંચીને બાળકોના ચહેરા પર શાળામાં પ્રવેશ મેળવવાનો ઉત્સાહ અને આનંદ સ્પષ્ટપણે જોવા મળતો હતો. આ ક્ષણ બાળકોના જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત સમાન હતી. શાળા પરિસરમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્ય પ્રકાશભાઈ કટાર, સીઆરસી અશોકભાઈ, સરપંચ ઉમેશભાઈ, ડેપ્યુટી સરપંચ, શાળાના શિક્ષકો, સ્થાનિક અગ્રણીઓ અને વાલીઓ સહિત શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.